માત્ર એક મિનિટમાં બની જાય તેવા વરાળિયા પાપડ. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું સોડા વગર, પાપડ ખાર વગર, માત્ર લોટ અને પાણીથી એકદમ પરફેક્ટ માપ સાથે પોચા રૂ જેવા અને સફેદ દૂધ જેવા માત્ર એક મિનિટમાં વરાળિયા પાપડ. આ રેસીપી તમે ક્યારેય નહીં બનાવી હોય અને જો એકવાર બનાવશો તો આખું વરસ બનાવવા માટે સ્ટોર પણ કરી દેશો અને વારંવાર બનાવશો એટલા સોફ્ટ અને એકદમ પરફેક્ટ બને છે અને સાથે માત્ર એક જ મિનિટમાં બની જાય છે. તો આ વરાળિયા પાપડની રેસીપીને જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો બનાવીએ સોફ્ટ અને એકદમ પરફેક્ટ વરાળિયા પાપડ. એના માટે આપણે એક મોટા વાસણમાં એક કપ મેંદાનો લોટ લેશું અને આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને બેટર તૈયાર કરીશું. તો પહેલાં આપણે થોડું આ રીતે પાણી એડ કરીને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું, એટલે લોટમાં બિલકુલ ગાંઠા નહીં પડે અને એકદમ પરફેક્ટ લોટ મિક્સ થશે. અને લોટને મિક્સ કરતી વખતે આ રીતે પાણી થોડું થોડું એડ કરવાનું, એટલે બેટર પતલું ના થઈ જાય. તો મેં ટોટલ એક કપ પાણી એડ કરી દીધું. તમે જુઓ, હવે આપણે એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી લેશું, એટલે જે પણ એમાં લમ્સ હોય એ એકદમ બધા સ્મૂથ થઈ જાય અને આ રીતનો સ્મૂથ બેટર તૈયાર થઈ જાય. હવે આપણે ફરીથી બીજો કપ પાણીનો ભરી લેશું. જેટલું પાણી આમાં જરૂર લાગે એટલું જ આપણે એડ કરીશું. તો આ રીતે મિક્સ કરતા જશું અને એકદમ પરફેક્ટ આપણે બેટર તૈયાર કરી લેશું. તો બેટર કેવું રાખવું એ પણ હું તમને બતાવી દઈશ. તમે જુઓ, મેં દોઢ કપ પાણી એડ કર્યું અને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું. તો એક કપ લોટ સાથે મેં દોઢ કપ પાણી એડ કરી દીધું. તો હવે આપણે જરૂર લાગે તો પાણી એડ કરીશું, પહેલાં ચેક કરી લઈએ. તો આ રીતે ચમચાની મદદથી આપણે, તમે જુઓ, આ રીતે નીચે પાડીએ તો એકદમ સરસ રીતે પડી જાય છે. અને આ રીતે પાછળની સાઈડ તમે જુઓ, ચમચામાં એકદમ સરસ એવું કોટ થઈ જાય છે અને આંગળીથી આ રીતે આપણે બેટરને લઈએ તો બેટર ભેગું નથી થતું. બસ એવું જ બેટર જોઈએ આપણે. તો હવે આપણે મસાલામાં અડધી ટીસ્પૂન મરી પાવડર અને એક ટીસ્પૂન તીખા લીલા મરચાંની પેસ્ટ અને ત્રણ ટેબલ સ્પૂન લીલા ધાણા એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણે આ બેટરને બિલકુલ કંઈ રેસ્ટ દેવાની જરૂર નથી અને આમાં સોડા કે ખારો કંઈ પણ એડ કરવાની જરૂર નથી. માત્ર પાણી અને લોટ મિક્સ કરી, મસાલા મિક્સ કરી તરત જ પાપડ તૈયાર કરી શકીએ છીએ. હવે પાપડ બનાવવા માટે મેં અહીંયા ત્રણ પ્રકારની ડીશ લીધી છે, એકદમ નાની, થોડી મીડિયમ સાઇઝની અને એક મોટી ડીશ. તો આપણે બધી ડીશને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું. જો તમારે એકદમ મોટા પાપડ બનાવવા હોય તો આ જે મોટી ડીશ છે એમાં બનાવવાના, મીડિયમ પાપડ બનાવવા હોય તો તમારે આ રીતની મીડિયમ સાઇઝની ડીશો લેવાની અને એકદમ નાની સાઇઝના પાપડ બનાવવા હોય તો આ રીતના નાની સાઇઝના. તો હું અહીંયા બધા નાની સાઇઝના પાપડ બનાવવાની છું, પણ હું તમને બધી રીત બતાવી દઈશ. તો બધી ડીશને આપણે આ રીતે તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું.
હવે પહેલાં આપણી નાની સાઇઝની પ્લેટમાં એક એક ટેબલ સ્પૂન બેટર એડ કરીશું. તો બેટર ખાસ એકદમ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતે એડ કરવાનું. તમારે ડીશ જેવડી સાઇઝની હોય એ રીતે તમારે બેટર એડ કરવાનું. તો આ રીતે તમે જુઓ, મેં એક એક મોટી ચમચી જેટલું બેટર એડ કરી દીધું. આ રીતે સ્પ્રેડ કરી દેશું અને બસ હવે સ્ટીમરને મેં ગરમ થવા માટે પણ રાખી દીધું હતું. હવે આપણે આ બધી પ્લેટને સ્ટીમરમાં રાખી દઈશું. તો માત્ર પચાસ સેકન્ડ માટે જ આપણે સ્ટીમરમાં આ પ્લેટને રાખવાની છે. તો આ રીતે બધી પ્લેટ આપણે વન બાય વન ગોઠવી દઈશું. પચાસ સેકન્ડમાં જ આ પાપડ એકદમ સરસ એવા સ્ટીમ થઈ જશે અને બસ પછી આપણે એને ડીમોલ્ડ કરી લેશું. તો બધી પ્લેટ મેં સ્ટીમરમાં રાખી દીધી. હવે આપણે આ રીતે મોટી પ્લેટ પણ મેં રાખી દીધી. હવે સ્ટીમરને ઢાંકી અને પચાસ સેકન્ડ માટે થવા દેશું. તો એકદમ સરસ એવું પચાસ સેકન્ડમાં આપણા પાપડ સ્ટીમ થઈને રેડી થઈ ગયા છે. તમે જુઓ, એકદમ સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો આપણે પ્લેટને કાઢી લેશું અને જ્યારે આ પ્લેટ કાઢીએ ત્યારે આપણી પાસે બીજી જો એક્સ્ટ્રા પ્લેટ હોય તો આપણે એને ભરીને તૈયાર રાખવાની. એટલે આ પાપડ તમે માત્ર દસથી પંદર મિનિટમાં પચાસ જેટલા પાપડ તૈયાર કરી શકશો. તો બધી પ્લેટ હું કાઢી લઈશ અને બાકીની જે આપણે મોટી પ્લેટ છે એને પણ આપણે બેટર એડ કરી અને ભરી લેશું અને હવે આપણે એને પણ સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો તમે જુઓ, આ રીતે મેં મોટી પ્લેટ પણ ભરી લીધી. હવે આપણે એને પણ પચાસ સેકન્ડ માટે થવા દેશું. તો પચાસ સેકન્ડ પછી આપણે ફરીથી ચેક કરી લઈએ. તો તમે જુઓ, આ પ્લેટ પણ એકદમ સરસ એવી સ્ટીમ થઈ ગઈ. તો હવે આપણે આ બધી પ્લેટને ડીમોલ્ડ કરી લઈએ. તો એના માટે હવે આ પાપડને સૂકવવા માટે મેં અહીંયા પ્લાસ્ટિક શીટ લીધી છે. પ્લાસ્ટિક શીટ ઉપર આપણે તેલ લગાવવાની બિલકુલ જરૂર નથી, ડાયરેક્ટ તમે સૂકવી શકો છો. તમે કપડામાં પણ સૂકવી શકો છો, પણ પ્લાસ્ટિક શીટમાં ચોંટતા નથી, એટલે ખાસ પ્લાસ્ટિક શીટનો યુઝ કરજો. હવે આ રીતે આપણે સાઈડથી થોડું ચપ્પુની મદદથી અલગ કરી લેશું અને બસ હવે આ પાપડને આ રીતે હાથની મદદથી ઉખડી લેશું. તો એકદમ આસાનીથી તમારા પાપડ એકદમ સરસ રીતે નીકળી જશે. તો આ રીતે આપણે બધી પ્લેટમાંથી પાપડને ડીમોલ્ડ કરી લેશું. તો તમે જુઓ, એકદમ ઝટપટ અને આસાનીથી બધા પાપડ ડીમોલ્ડ થઈ જશે, બિલકુલ ચોટશે નહીં અને બિલકુલ તૂટશે પણ નહીં. તો આ રીતે બધા જ પાપડ આપણે અનમોલ્ડ કરી લેશું. તો મોટી પ્લેટમાંથી પણ આપણે પાપડને કેવી રીતે કાઢવો એ પણ જોઈ લેશું. તો તમે જુઓ, જ્યારે બીજી વાર તમે પાપડ સ્ટીમ કરવા માટે આ પ્લેટનો યુઝ કરવાના હોય તો ત્યારે તમારે તેલ લગાવવાની કોઈ જરૂર નથી. ડાયરેક્ટ બેટર એડ કરી અને ડીશને સ્ટીમ થવા માટે રાખી દેજો. પાપડ ઓટોમેટિક ડીમોલ્ડ થઈ જશે. બસ આ રીતે તમે જુઓ, મેં નાની બધી પ્લેટને આ રીતે પાપડ કાઢી ડીમોલ્ડ કરી લીધા. હવે આપણે જે મોટી પ્લેટ રાખી હતી એ પણ જોઈ લઈએ. તો આ થોડી મોટી પ્લેટને પણ આપણે કાઢી લઈએ. તો તમે જુઓ, પાપડમાં થોડો ડિફરન્સ છે, નાની અને મોટી સાઇઝના પાપડ થયા છે. હવે આપણે જે એકદમ મોટી પ્લેટ કરી હતી એને પણ આ રીતે સાઈડથી પહેલાં ઉખડી લેશું અને ફરીથી આપણે એને આ રીતે હાથની મદદથી કાઢી લેશું. જો મોટો પાપડ હશે તો તમારે એને ઉખડવામાં થોડી વાર લાગશે અને આ મોટો પાપડ તળાતા બહુ જ મોટો થશે અને એ સમાશે નહીં તેલમાં, એટલે આપણે એના ટુકડા કરી લેશું. તો આ રીતે હું મીડિયમ સાઇઝના એના ટુકડા કરી લઈશ. ડાયરેક્ટ તમે પ્લેટમાં પણ એના ટુકડા કરી શકો છો. જો તમે એકલા હોય અને પાપડ સૂકવવામાં કોઈ હેલ્પ કરવાવાળું ના હોય તો તમે આ રીતે મોટી મોટી સાઇઝના પાપડને સ્ટીમ કરી અને એના ટુકડા કરી એ પણ રીતે સૂકવી શકાય, તો પણ પાપડ એકદમ પરફેક્ટ બનશે. તો બે દિવસ માટે મેં આ પાપડને સૂકવવા દીધા. બે દિવસ પછી તમે જુઓ, પાપડ એકદમ સરસ એવા ડ્રાય થઈ ગયા છે અને પાપડ એકદમ સરસ ટ્રાન્સપરન્ટ છે. બસ હવે આપણે આ પાપડને કેવી રીતે તળવા એ પણ ચેક કરી લેશું. તો પાપડને તળવા માટે મેં તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તેલ એકદમ સરસ એવું ગરમ હોવું જોઈએ. તેલમાં એડ કર્યા પછી આપણે આ રીતે પાપડને તરત જ કાઢી લેવાનું. તમે જુઓ, પાપડ એની સાઇઝથી ડબલ ફૂલી ગયો છે. તો આ નાની સાઇઝનો પાપડ મેં ફ્રાય કર્યો હતો. હવે એનાથી નાની સાઇઝનો આપણે પાપડ ફ્રાય કરીશું. એ પણ તમે જુઓ, એકદમ ફૂલીને ડબલ થશે અને સાઇઝથી ડબલ થઈ જશે. તો એકદમ પરફેક્ટ આપણા વ્હાઈટ અને એકદમ પોચા રૂ જેવા પાપડ તૈયાર થયા છે. અને આપણે જે મોટી પ્લેટમાં આ રીતે સ્ક્વેર શેપ કર્યા હતા એ પણ ચેક કરી લઈએ. તમે જુઓ, એકદમ પરફેક્ટ એવા સ્ક્વેર પાપડ પણ તૈયાર થઈ ગયા છે. તો આ રીતે તમે બાકીના પાપડને પણ તળીને તૈયાર કરી શકો છો અને આ પાપડને તમે આખું વર્ષ સ્ટોર કરી શકો છો મહેમાનો માટે, અને જ્યારે પણ તમને ખાવાનું મન થાય ત્યારે તમે એને ફ્રાય કરી શકો છો. તમે જુઓ, એકદમ સોફ્ટ અને બિલકુલ તેલ નહીં પીવે તેવા વરાળિયા પાપડ તૈયાર છે. તો આ વરાળિયા પાપડની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.